નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દી સિનેમાના દિગ્ગજ ત્યારે અભિનેતા અનુપમ ખેરે ત્યારે ગુરુવારે સોશિયલ મીડિયા પર ભારતીય સેના માટે પોતાનો સપોર્ટ જારી કરીને એક પોસ્ટ શેર કરી હતી, જે હવે ઝડપથી વાયરલ થઈ રહી છે. અનુપ ખેરે ત્યારે જણાવ્યું કે પાકિસ્તાન તરફથી જમ્મુમાં ત્યારે ડ્રોન મિસાઇલ હુમલો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેના પછી તેમણે ભારતના કિઝીન સાથે વાતચીત કરી હતી અને આ વાતચીત દરમિયાન તેના કિઝીને ત્યારે અનુભવ શેર કર્યો હતો અને તેના વિશે જાણકી દરેક ભારતીય ગર્વ થાય તેવું છે. જોકે સોશિયલ મીડિયા પર હેન્ડલ પર તેમણે આ વાતચીત શેર કરીને દેશના સૈનિકો અને સિક્યુરિટી અને સિસ્ટમ પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અનુપમ ખેરે ત્યારે જણાવ્યું હતું કે તેઓને એક ત્યારે કિજીન ત્યારે જમ્મુ રહે છે, ત્યારે પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા હવાઈ હુમલા જમ્મુ ત્યારે સિવિલ એરપોર્ટ સાંબા અને વધુ વાત કરીએ તો અહીંયા ત્યારે અન્ય સેના ઠેકાણો નિશાન બનાવવામાં આવ્યા. ગુરુવારે સાંજે થયેલા ત્યારે હુમલાથી થોડીક વાર માટે તણાવ ફેલાયો હતો, પરંતુ ભારતીય સેનાએ ત્યારે મોરચો સાંભળી લીધો અને ભારતે ત્યારે આધુનિક ત્યારે S-400 defence system અને આ સિસ્ટમે બધીની મિસાઇલ અને ડ્રોન હવામાં જ રોકી લીધા હતા, જેથી કોઈ જ મોટું નુકસાન થયું નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.